ગુજરાત સરકાર દ્વારા ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ એક્ટ 2006, કેન્દ્રીય અધિનિયમ નંબર 34 ઓફ 2006ના અસરકારક અમલ માટે રાજ્યની પરિપ્રેક્ષ્યમાં ખાસ જરૂરિયાત અનુરૂપ રાજ્યકક્ષાએ તેમાંની કેટલીક દંડનીય જોગવાઈઓમાં સુધારો તેમજ વિચારણા કરવામાં આવી છે. જેના ભાગરૂપે જાહેર જનતા સલામત અને ગુણવત્તાસભર ખોરાક મળી રહે તે હેતુથી નાગરિકો તથા ફૂડ વ્યવસાયો સાથે સંકળાયેલા વ્યક્તિઓ, એસોસિએશનો, હોદ્દેદારો પાસેથી પોતાના અભિપ્રાયો અને સૂચનો મંગાવવામાં આવ્યા હતા. આ જે સૂચનો અને અભિપ્રાયો મંગાવવામાં આવે છે તેની મુદતમાં વધારો કરવામાં આવ્યો છે. હવે 22 સપ્ટેમ્બર 2025 સુધી લોકો પોતાનો અભિપ્રાય આપી શકશે, જેની માહિતી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કમિશનર ડોક્ટર એચ જી કોશિયાએ 20 ઓગસ્ટના રાત્રે 9:13 મિનિટે આપી હતી.
રાજ્યના નાગરિકોને વધુ સારી ગુણવત્તાવાળો ખોરાક મળી રહે, ભેળસેળને કોઈ અવકાશ ન રહે, એના માટે રાજ્ય સરકાર ફૂડ સેફ્ટી એક્ટની અંદર એક સંશોધન કરેલું છે. એના માટે એક ડ્રાફ્ટ બિલ બનાવેલું છે, જેના માટે નાગરિકોના પ્રતિભાવો મેળવવા માટે એક મહિનાની મુદત આપવામાં આવી હતી, જે 22 ઓગસ્ટના રોજ પૂરી થઈ રહી છે. તો એને રાજ્ય સરકારે લંબાવીને 22/9 સુધી કરી છે, એટલે કે 22 સપ્ટેમ્બર સુધી નાગરિકો પોતાના પ્રતિભાવો આપી શકશે. જેથી કરીને આ દરેકના સૂચનો મેળવીને આ જે ડ્રાફ્ટ સુધારા બિલ બનાવેલું છે કે જેમાં દંડની મિનિમમ જોગવાઈ ન હતી તે દર્શાવી છે, જેથી કરીને ભેળસેળવાળા લોકો સામાન્ય દંડ કરીને છૂટી ન જાય. આથી રાજ્યના નાગરિકોને, ફૂડના વિષય જોડેલા સંગઠનોને આ વેબસાઇટ ઉપર, અમારા આરોગ્ય વિભાગની વેબસાઇટ ઉપર જઈને પોતાના અમૂલ્ય પ્રતિભાવ આપે, જેથી કરીને બધાના પ્રતિભાવોનો અભ્યાસ કરીને આ જે ડ્રાફ્ટ બિલ છે એને વધારે સારું અને લોકભોગ્ય બનાવી અને ભેળસેળને આપણે રાજ્યમાંથી નાબૂદ કરી શકીએ. તો દરેક નાગરિકોને આ પોતાના અભિપ્રાયો આપવા માટે વિનંતી કરું છું.